સમાચારમાં આગળ વાત કરીએ તો એસ.એન. કોલેજ છોટાઉદેપુરનો વાર્ષિક એન.એસ.એસ. કેમ્પ આનંદ ફળિયા, ધંધોડા મુકામે યોજાયો. છોટાઉદેપુર સ્થિત Natwarsinh Arts and Science College and Shantilal Gordhandas Patel Commerce કોલેજનો એનએસએસનો વાર્ષિક કેમ્પ ધંધોડા ગામના આનંદ ફળિયા પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં કોલેજના આચાર્ય ડોક્ટર વીએમ પટેલ, યુનિવર્સિટી બોર્ડ ઓફ ગવર્નન્સના સભ્ય professor Rasikbhai Rathwa, programme officer professor Ashokbhai Bharwad, તાલુકા પંચાયત સભ્ય નંદુભાઈ, ધંધોડા ગામના સરપંચ પારસિંહભાઈ રાઠવા તેમજ આરોગ્ય વિભાગના નર્તનભાઈ રાઠવા અને અન્ય કર્મચારીઓ, સિકલ સેલના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને પોતાની સેવાઓ પણ આપી હતી. 4 દિવસથી ચાલતા આ કેમ્પમાં ગ્રામ સફાઈ, નશાબંધી અંગેના વક્તવ્ય અને વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ધંધોડા ગામના ગ્રામજનોએ, યુવાનો અને બાળકોએ સહકાર આપ્યો હતો તેમજ અને એનએસએસ કેમ્પના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ગામના લોકોને પ્રેરણા પણ પૂરી પાડી હતી. અંતમાં પ્રોગ્રામ ઓફિસર પ્રોફેસર અશોકભાઈ ભરવાડ દ્વારા સર્વેનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર નટવરભાઈ પરમાર, છોટાઉદેપુર.